જી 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 હું હકાભા ગઢવી અને આપ જ્યારે મને પૂછી રહ્યા છો કે વિવાદ ચાલે છે, શું કરવું ડાયરામાં, કલાકાર કેમ આવા ક્રોધી શબ્દ બોલે છે, કલાકાર દુનિયામાં કેમ કોઈ દુશ્મની ચાલે છે, તો હું એક જ વાત કહીશ કે કલાકાર સમાજને કંઈક આપવા માટે આવ્યો છે. સારા ગીતો, સારી સાહિત્યની વાતો, સંસ્કૃતિ સાચવવાની વાતો કલાકારને કરવાની હોય. કલાકાર વિવાદમાં કોઈ દી આવવાનો જોઈએ અને સ્ટેજ પર કલાકાર બાદ છે તો સંસ્કૃતિનો થાય છે શું? હું તમામ કલાકારને વિનંતી કરું છું કે આપણું બહુ ખરાબ લાગે છે, દુનિયા આપણા દાંત કાઢે છે કે ભાઈ કલાકારો અંદર અંદર બાજે છે. આપણા પર્સનલ મેટર હોય, પર્સનલ ઝઘડા હોય, નીચે પતાવી દેવા, સ્ટેજ માથે આપણા ઝઘડા લાવવા નહીં, એનાથી આપણે બહુ ખરાબ એક ઇમ્પ્રેશન પડે છે. આપ સૌને વિનંતી કરું છું કલાકારને અને સમાજને પણ વિનંતી કરું છું, હરેક સમાજને, કે આપ સૌ ચોક્કસ આની નોંધ લેજો, કારણ કે સમાજે અમને ઘણું બધું આપ્યું, સમાજને લઈને અમે બધા છીએ કલાકારો, તો સમાજને પણ આમાં આગળ આવવું પડશે અને કોઈ લાયક કલાકાર ન હોય સ્ટેજમાંથી ન બેહવા દેવો એ સમાજને વિચારવું પડશે, કારણ કે ગરિમા જાળવવી અમારા કલાકારનું કામ છે, સંસ્કૃતિ જાળવવું જાળવવી અમારા કલાકારનું કામ છે. અમે ઝઘડા કરશું તો દુનિયા ક્યાં પહોંચશે? એટલે કલાકારને હું ખાસ વિનંતી કરતો હોઉં છું કે આપણે ઝઘડાનો વિવાદનો અંત લાવો. સમાજને જોડવાનું કામ છે આપણું, સમાજને અલગ કરવાનું અલગ પાડવાનું કામ છે નહીં. સમાજ બે ભાઈઓ હોય કે કુટુંબ હોય કે સમાજમાં ઝઘડા થયા હોય તો આપણા બોલવાથી ઝઘડા શાંત થઈ જાય, એ કલાકારનું કામ છે. આપણે ઝઘડા કરાવશું સમાજમાં તો કેમ ચાલશે? એટલે તમામ સમાજને વિનંતી કરું છું કે કલાકારમાં કોઈ ધ્યાન આપતા નહીં, કારણ કે પોતાના ઝઘડા છે એ પોતે કે નીચે પતાવી લો, કારણ કે આમાં સમાજમાં વિખત પડે યોગ્ય લાગતું નથી. અને કલાકાર સંસ્કૃતિ જાળવવા માટે આવ્યો છે, જાળવી રાખે એવું હું કલાકારને વિનંતી કરું છું.